વર્ષ 1993માં મુંબઈમાં થયેલ બોમ્બ બ્લાસ્ટની ઘટનાના ત્રણ હથિયારો સુરતથી મળ્યા. મળી આવેલ ત્રણ રિવોલ્વર સાથે આરોપીની ધરપકડ. આરોપીને સુરતના લિંબાયત સ્થિત ડુંભાલ ખાતેથી ઝડપી પાડવામાં આવ્યો. સુરત શહેર એસઓજી દ્વારા મેહુલ નરેશ ચંદ્ર ઠક્કરની કરી ધરપકડ. વર્ષ 1993માં મુંબઈ શેર માર્કેટમાં દાઉદ ઇબ્રાહીમના માણસોએ બોમ્બ બ્લાસ્ટ કર્યો હતો, જે દરમિયાન આરોપીના પિતાનું ઘટનામાં મોત નીપજ્યું હતું. આ સાથે મુંબઈમાં કોમી રમખાણો પણ થયા હતા, જે દરમિયાન વિરાર રોડ ઉપરથી આરોપીને કાપડની થેલીમાંથી ત્રણેય હથિયારો મળી આવ્યા હતા. રિવોલ્વર આરોપીએ પોતાના ઘરે લઈ જઈ સંતાડી રાખી હતી. ત્યારબાદ આરોપી વર્ષ 1995માં સુરત રહેવા આવી ગયો હતો. પોતાના ઘરના સામાનની અંદર ત્રણેય હથિયાર સંતાડી રખાયા હતા, જે હથિયાર સાથે સુરત એસઓજી આરોપીને ઝડપી પાડ્યો. આરોપી મેહુલ ઠક્કર શાકભાજીનો હોલસેલનો વેપારી. સુરત એસઓજી દ્વારા આરોપીની ઊંડાણપૂર્વકની પૂછપરછ, જરૂર જણાય તો મુંબઈ પોલીસને જાણ કરાશે. હમણાં સુધીની તપાસમાં આરોપીએ હથિયારનો કોઈ ઉપયોગ કર્યો નથી. વધુ તપાસ શહેર એસઓજી દ્વારા હાથ ધરવામાં આવી.
ગઈકાલે એસઓજીને એક બાતમી મળી હતી કે લિંબાયત વિસ્તારની અંદર એક
શું તમારે ઘર ઓફિસનો સામાન શિફ્ટ કરવાનો છે? તો સંપર્ક કરો ભાવેશ ટેમ્પો સર્વિસ. વલસાડથી ઓલ ઓવર ઇન્ડિયામાં આપના સામાનની ખાતરીપૂર્વક શિફ્ટિંગ કરી આપનાર ભાવેશ ટેમ્પો સર્વિસ.
બાલાજી હનુમાન મંદિર પાસે ફ્લેટ નંબર 3માં ડુંભાલ વિસ્તારની અંદર મેહુલ નરેશચંદ્ર ઠક્કર જે રહે છે તેની પાસે ગેરકાયદેસર હથિયાર છે. તો એસઓજીએ ત્યાં રેડ કરી અને એ દરમિયાનમાં એસઓજીને 3 રિવોલ્વર મળી આવેલ છે, જેની કિંમત 1,50,000 જેવી થાય છે.
આરોપીનું બેકગ્રાઉન્ડ શું છે? હથિયાર ક્યાંથી લાવ્યો?
હા, આરોપીની પૂછપરછ દરમિયાન જાણવા એવું મળેલું છે કે 1993માં જ્યારે મુંબઈમાં બોમ્બ બ્લાસ્ટ થયા હતા ત્યારે આ જે ફેમિલી છે એ મુંબઈમાં રહેતું હતું, ત્યારે તેને વિરાર રોડ ઉપરથી એક થેલી મળી આવેલી હતી અને તેની અંદર તેને આ 3 હથિયારો મળ્યા હતા. ત્યારબાદ તેઓએ તે સંતાડીને રાખેલા હતા અને 1995ની અંદર આ સુરત રહેવા માટે આવેલા અને ત્યારથી તેઓ લિંબાયતમાં રહે છે અને હોલસેલ શાકભાજી લઈ અને રિટેલમાં હોટલોમાં પ્રોવાઈડ કરવાનું એ લોકો કામ કરે છે. અને આ હથિયારનો અત્યાર સુધી આ લોકોએ કોઈ ઉપયોગ કરેલ નથી એવી અમને પ્રારંભિક વિગત જાણવા મળેલ છે.
સર, કેટલું મોટું કહી શકાય? એક બોમ્બ બ્લાસ્ટના આ એક વેપન્સ હતા, એ સમયે ઉપયોગ થયો હશે તો આ એક મુદ્દામાં બી કહી શકાય ને એ વખતના બધા.
હા, 1993માં જે બોમ્બ બ્લાસ્ટ થયા હતા ત્યારથી આ લોકોએ લાવીને સંતાડી જ રાખેલા, પરંતુ આપણી જે ઇન્ફોર્મેશન સતત મેળવવાની જે વૃત્તિને અત્યારે જે રથયાત્રા આવી રહી છે એટલે ગેરકાયદેસર હથિયારો કબજે કરવાની એક ડ્રાઈવ ચાલી રહી છે. ડ્રાઈવ દરમિયાનમાં ઇન્ફોર્મેશન મળી એટલે અત્યારે આ હથિયારો પકડાયેલા છે.
સ્થાનિક પોલીસને આ બાબતની જાણકારી આપવામાં આવશે Surat પોલીસ દ્વારા?
સ્થાનિક લિંબાયતની અંદર જ આ ગુનો દાખલ થયેલો છે અને આ ઉપરાંત સ્થાનિકને પણ એવું આ ડ્રાઈવ ચલાવી અને લો એન્ડ ઓર્ડર મેન્ટેન કરવા માટે સૂચના અમે કરેલ છે.
આરોપીએ જેવું છે જણાવ્યું છે કે મુંબઈના વિરાર ખાતેની થેલીમાંથી આ હથિયારો મળી આવ્યા હતા, તો મુંબઈ પોલીસને જાણ કરવામાં આવશે આ બાબતે?
આગળની જે તપાસ ચાલશે એમાં એવું અમને કંઈ પણ હકીકત માલુમ પડશે તો અમે ચોક્કસથી જાણ કરશું.